અને પછી યાત્રાનો આરંભ થયો છે. જનકપુર આવ્યું છે. જનકપુરમાં એક બગીચામાં વિશ્વામિત્રએ ઉતારો કર્યો. બાજુમાં એક આંબાવાડી છે, આંબાના વૃક્ષો છે. રામ લક્ષ્મણે કહ્યું કે ગુરુદેવ, તમે રજા આપો તો અમે જરા આંબાવાડીમાં ફરી આવીએ. ફરો. રામ લક્ષ્મણ ગયા અને વિશ્વામિત્રએ કોઈના દ્વારા કહેવડાયું કે જનક મહારાજને કયો અમે પધાર્યા છીએ. જનક મહારાજ પોતાના પરિવાર સાથે શતાનંદ નામના બ્રાહ્મણને સાથે લઈ અને વિશ્વામિત્રનું સ્વાગત કરવા આવ્યા છે. હવે એ સ્વાગત કરે છે, બધી વાતો કરે. ત્યાં જે આંબાવાડીમાં ફરવા ગયેલા રામ લક્ષ્મણ આવ્યા. રામ લક્ષ્મણને જોયા અને જનક મહારાજની આંખ ચોંટી ગઈ. વાર વાર જનક મહારાજની દ્રષ્ટિ ત્યાં જાય છે. જનક મહારાજને શંકા પડી કે હું વિદેહ છું. સહજ વિરાગ રૂપ મન મોરા, સહજ
વિરાગ
સહજ વૈરાગી,
રૂપ મન મોરા.
સહજ વિરાગ. આમ બહુ સુંદર વ્યાખ્યા, સહજ વિરાગ. વૈરાગ્યનો વિચાર કરવો ન પડે, સહજ વૈરાગી છે, મન જાય જ નહીં. હું તમને એક સહજ વૈરાગ કોને કહેવાય હું તમને સમજાવું. અહીંયા વિનુભાઈ એક મોટું પેંડાનું બોક્સ મૂકી દે, હા, 5-10 કિલો પેંડા, હા, પ્યોર માવાના. અને પછી એમ કહે કે 6 વાગે આનો પ્રસાદ આપજો. તો આપણે કંઈ પેંડાને લેવા માટે ઉઠવાના નથી. શું કામ નથી ઉઠવાના ખબર? આટલા બધાની વચ્ચે જો ઉઠીને પેંડો લેવા જઈશ તો લોકો મારી ટીકા કરશે.
મન પહોંચી જાય છે. વ્યક્તિ ભલે પહોંચે નહીં, પણ મન પહોંચી ગયું. પછી માણસ આમ ઘડિયાળમાં જો લે, 6 વાગે પેંડો આવવાનો છે ને, કેટલા વાગ્યા છે, મન જતું રહે. એને સહજ વિરાગ ન કહેવાય. એ બધા મનના મક્કમ છે કે ભાઈ આટલા બધાની વચ્ચે હું જો પેંડા લેવા જઈશ તો બધા મારી ટીકા કરશે, મને કે અરે અરે આવડો મોટો માણસ પેંડા લેવા ગયો. આ લોક ચર્ચાની ભયથી માણસ અટકી રહે છે. ત્યાં સુધી મનનો મક્કમ છે. સહજ વિરાગ તો એ છે કે પેંડા ગમે એટલા સામે આવ્યા, એનું મન એમાં ગયું જ નથી. જનક મહારાજ કહે છે મારું મન સહજ વૈરાગી છે, મારા મનમાં ક્યારેય આ બધા વિચારો આવ્યા જ નથી. નામ અને રૂપને મિથ્યા માનનારો મહાત્મા, એની આંખ વાર વાર ખેંચાય છે. અને એણે તો એમ કીધું કે થકી તો હોત જીમી ચંદ્ર ચકોરા, જેમ ચકોર ચંદ્રને જોવે અને એની હાલત થાય એવી હાલત મારી થઈ ગઈ છે. એટલે એને વિશ્વામિત્રને પૂછ્યું કે બાબા, આ તમારી સાથે આ છે એ કોણ છે? કોઈ ઋષિકુમાર છે કે રાજવંશના પાલક છે? કોણ છે?
બ્રહ્મજો નિગમ મેતિ અસગા
કહો નાથ સુંદર
મેતિ અસગા ભય બેસી દરી કી સોઈયા ભય બેસ દરી કી સોઈયા.
કી
કોઈ રાજવંશના પાલક છે કે કોઈ ઋષિકુમાર છે? કોણ છે? વિશ્વામિત્રજી કહેવા ગયા, હા, પણ રામજી ઈશારો કરી દીધો, ગુરુદેવ ગુરુદેવ, હા, કાંઈ ખુલાસો નહીં કરતા. એટલે કહેવું તું કે દરેકના હૃદયમાં રહેનારો, દરેકના હૃદયમાં રહેનાર એટલે બ્રહ્મ. હા, વેદોએ જેને ગાયા છે એ એવું કહેવા ગયા, પણ રામજી ઈશારો કર્યો, નહીં પ્રભુ ને રહેવા દો. એટલે તરત શબ્દને ફેરવી નાખ્યો કે દરેકના દરેકના હૃદયને આનંદ આપનાર આ રામ છે. દશરથજીના બે દીકરા છે, મારી સાથે એ આવ્યા છે, મારો યજ્ઞ પૂર્ણ કરવા માટે આવ્યા, હું એને સાથે લઈ આવ્યો છું. દિવ્ય સ્વાગત કર્યું છે, ઉતારો આપ્યો અને આખા જનકપુરમાં વંટોળ જાગ્યો. એક સુંદર રાજકુમાર આવ્યો છે, સુંદર રાજકુમાર આવ્યો છે. રામના નામની આખી ચર્ચા આખા જનકપુરમાં જાગી.